સત્યાવીસમી મે બે હજાર ચોવીસ. આજના શુભ સંદેશમાં ઈસુ કોઈક અનામી ભાઈને માત્ર આજ્ઞાપાલન નહીં, પણ એથી કંઈક વિશેષ પ્રદાન કરવા હાકલ કરે છે. આજ્ઞાપાલનથી આ જીવન બાદ શાશ્વત જીવન મળશે, પણ આ જીવનમાં આજ્ઞાપાલનથી કંઈક વિશેષ પ્રદાન કરવું હોય તો જે જે વાનાઓ પણ આપણો આધાર છે એ વાનાઓ પરનો આધાર કાપી નાખી એકમાત્ર પ્રભુ ઉપર આધાર રાખીએ તો પ્રભુને કંઈક વિશેષ પ્રદાન કર્યું કહેવાય. આપણે આપણી યાદશક્તિ, બુદ્ધિશક્તિ, વિચારશક્તિ અને એવી ઘણી ઘણી શક્તિઓ પર આધાર રાખીએ છીએ. આ શક્તિઓ પ્રભુ લઈ લે અને આપણે એકમાત્ર પ્રભુ પર આધાર રાખતા થઈ જઈએ તો આપણું અર્પણ અદ્ભુત. આજના પહેલા શાસ્ત્ર પાઠમાં આ શક્તિઓના ચાલ્યા જવાને કસોટીઓનો કાળ કહેવામાં આવે છે. આ કસોટીઓનો આશય છે શ્રદ્ધાનું ઘડતર. બીજા શબ્દોમાં કહીએ તો એકમાત્ર પ્રભુ પર આધાર. સોનું અગ્નિમાં શુદ્ધ થાય છે, શ્રદ્ધા દુઃખમાં વિકસે છે. પ્રભુ જ આપણો એકમાત્ર આધાર, એ જ સાચી શ્રદ્ધા.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.